જંબુસર પાસે એલસીબીના દરોડા, મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો તેમજ મુદ્દામાલ સાથે છ બુટલેગરને ઝડપી પાડ્યા. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના અનુસાર એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચે જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના દારૂના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે આમોદ મગણાદ રોડ પર આવેલ હોટેલ ક્રિષ્ના કાઠિયાવાડીના કમ્પાઉન્ડમાં ટ્રક અને ફોર વ્હીલ ગાડીઓ દ્વારા વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું છે. જે બાતમી આધારે રેડ કરતા પોલીસે સ્થળ પરથી છ ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂ બિયર એકસો પંચાણું બોક્સ, કુલ બોતેરસો નંગ, કિંમત રૂપિયા પચીસ લાખ ચોસઠ હજાર બસો, એક આઈસર ટ્રક અને એક ફોર વ્હીલ ગાડી, કિંમત રૂપિયા તેર લાખ, આઠ મોબાઈલ ફોન અને કવરિંગ માટે વપરાયેલ બિસ્કિટના બોક્સ મળી કુલ મુદ્દામાલ ઓગણચાલીસ લાખ ત્રીસ હજાર બસોનો ઝડપી પાડેલ છે. આ સફળ કામગીરી P S I V P Malhotra, P S I R K Torani અને એલસીબીની ટીમ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી હતી.